તો મિત્રો, આપણી વાડી થઈ ગઈ છે કમ્પ્લીટ તૈયાર. લેવલિંગ, જેસીબી, પાવડા બધા ટ્રેક્ટરથી હકાઈ ગયા છે. વીડિયો થોડુંક મોડું થઈ ગયું છે, પહેલાં બે એક વીડિયો આવી ગયા, પણ આ બાકી થોડુંક રહી ગયું હતું, કામકાજ હાલતું આમનો. તો આપણું હાલ પણ હકાઈ ગયું ને તો વરસાદ થોડોક થયો હતો એટલે પોળા પડ્યા હતા, તો દાંતેથી ચાહી પણ નાખ્યું છે. ટકરી પણ આપણે તૈયાર થઈ ગઈ છે. માતાજી, તો આજે આપણે વાડી જેસીબી આવી ગઈ છે. જેસીબીનું કામકાજ છે, કામકાજ ચાલુ પણ થઈ ગયું છે વેલવાનું. આપણે જેસીબીનું ટ્રેક્ટર આવી ગયા છે, ચાલુ પણ થઈ ગયું છે ક્યારનું. આપણે ઢોરા માતા થોડું ચરો ચાર કરવાનું હતું એટલા માટે જેસીબી તરફ ટ્રેક્ટર આને હાલે, જેસીબી હાલે, તમને બતાવી દઈએ આપણે વિડીયોમાં મિત્રોને બધાને. બિન બે ટ્રેક્ટર છે, ફેરા ભરી નાખતા આવે છે વાડીમાં આપણે. આ રીતના ટ્રેક્ટર ભરાય છે આપણા. તો આ રીતના આપણે બંધ લેતા જાય છીએ, જગ્યા પણ નીકળતી જાય. તો આટલું બધું આ લઈ લીધું છે. આ ટ્રેક્ટરના ચીલા સુધી ત્યાં સુધી હતું, આ આટલું બધું આપણે લઈ લીધું. આવી રીતના આપણે લેતા જાય છીએ, ત્યાં ખાટ સમય વસવતા જાય. નવરી સિઝન છે તો મોટ બોલ લેવાઈ ગયું એટલે આપણે કામકાજ જલ્દી થઈ જાય ઉનાળામાં. તો અહીંયા થાંભલા કરીને ચાલુ કરી દીધું, અહીંયા લેતા લેતા આટલે સુધી પહોંચી ગયા છે. પછી ટકરી માથે નાખવાની સાઈડમાં ત્યાં નાખશે, મોટી ટકરી આપણે કરવાની છે ત્યાં. પછી વળી પાછો બીજો રાઉન્ડ લેશે અહીંયા કને. અહીંયા છેલ્લે ખાડા હતા, ખાડ હતી, હું ભરવાનું ચાલુ કરી દીધું છે. અહીંયા બધું આછા આછા વેરતા જાય છે. અહીંયા જો આટલા બધે આછી આછી અહીંયા વેરી છે, અહીંયા ઓછી ખાટ છે, ઠાઠે થોડીક વધારે છે, ઠામટોલા ઠલવ્યા છે આપણે. આ રીતના બધે જ્યાં ખાટ છે પાથરી દઈશું. ખાટ પણ આપણે પુરાઈ જાય અને જગ્યા પર નીકળી આવે. ભાઈ અહીંયા ઊભા છે, ત્યાં નખાવાનું કહેતા આવે ટ્રેક્ટરવાળાને, એ રીતના નાખતા આવે. આ રીતના જો ટ્રેક્ટર આવે તો વેચતા જાય.
ફોન એક વાગી ગયો છે. મવડી આપણે વાટ લીધી, ભાઈ જાય છે ઘરે ટિફિન લેવા, જેસીબી હાલે છે એટલા માટે. તો આપણે આઠ પથારા વાટ્યા છે, તો ભારી આગળ લેશું હવે. હાલો, તો આપણે જમવા બે ગયા છીએ. જમવા બપોરના ત્રણ વાગી ગયા. આજે બહુ મોડું થઈ ગયું, કારણ કે બાજુવાળાને વરિયાળી પણ કાઢવા જવાની હતી ને આપણે ડુંગળી છે. પટમાં ધૂળમાં જમવા બેસી ગયા છીએ. ટિફિન આપણું આવી ગયું છે. વડીનું શાક છે, ઘઉંની રોટલી છે, સાથે બાજરીના રોટલા. હારે છે ગોર પણ આવ્યો છે. છાશ, છાશમાં માખણ પણ સાથે છે. અને હારી ડુંગળી, આપણે ડુંગળી તાજી લઈ લેશું વાડીની જ. હાલો, બધા બપોરનું આપણે જમવા જમી લે. આજે વાડી જમવાનું છે. હજી તો જમીન ઊભા થયા ને સાડા ત્રણ જેવું થયું ત્યાં તો ભાઈ કિલો ચાય મૂકો કે જેસીબીની હાલે છે હજી. એ શું જો ઊભી ઓગારે હરી. સરસ મજાની એકલા દૂધની ચાય, રગડા જેવી. ચા પાણી પીવાઈ ગયા, આપણે જશું ઘરે. ટકરીમાં ટોલા નાખવાનું ચાલુ. ટકરીમાં ટોલા નાખે હર્યા તારે આપણે જશું ઘરે, કારણ કે ગાય ભેંસનું આપણે દોવાનું હજી ઓલા ઘરે ચરો પણ કાઢવા જવો પડશે. તો જો આપણો આટલો સેટો નીકળ્યો છે, જગ્યા નીકળી ગોળી હતી કાઢ નાખી, એક બેજ રાખે સામે હતી. સવા ચાર થયા છે, તો આપણે જઈએ હવે ઘરે. સીસીબીની સાંજ સુધી મોડા સુધી હાલશે. ભાઈ રોકાશે, હું જઈશ ઘરે હવે મારે, કારણ કે ગાય પછી દોવાની હોય આપણે. તો હાલો, આગળ વિડીયોમાં મળીએ ઘરે જઈને. ના ધોઈને આપણે વાડી જઈને ફ્રેશ થઈ ગયા. ઢોરાને ચરો પણ લઈ આવ્યા હતા. ધોરણ દોવાની તૈયારી થઈ ગઈ છે આપણે, તો ધોરા દોવા બેસું. તો આજે આપણે વાડી આવ્યા છે ત્રણ ટ્રેક્ટર પાવડા માટે અને બતાવીએ આપણે. જોજો હમણાં આ જો ત્રણ ટ્રેક્ટર પાવડામાં હાલે છે. બીજી માથે ટકરી આપણે બનાવશે, ત્યાં હાલે ને બે અહીંયા હાલે છે. જેસીબી અકાવાની રખાઈ ગઈ છે, તો આપણે કમ્પ્લેટ પાવડા હાલે છે. અને ખાતર પણ આપણે ઘરેથી હાલ લીધું. ચાર ફેરા થયા અને એક પહેલાં છે તો ત્યાં નખાય તો વરિયાનું ત્યારે પાંચ ટ્રેક્ટર ઘરના થયા ખાતરના. માલ જાજો એટલે ખાતર પણ જાજુ થાય. જો આ રીતના આમ ટેલતા આવે. વાડી આપણે થોડીક લેવલ કરવાની છે એટલા માટે કઠોર છે થોડુંક. આ રીતના પાવડે આપણે ટેરી તો વાડી થઈ જાય આપણી લેવલ. ત્રણ ટ્રેક્ટર રાખ્યા છે આપણે.
તો આ રીતના ધૂળ થોડી થોડી કરીને ખાડો ત્યાં વેચતા જાય. આવી રીતના આપણું કામકાજ ચાલે છે આજની વાડીમાં. તો આ આપણો આવી જો આ રીતના પાવડો આમ ઢેહળતા જશે આપણે વાડી. શેઢો કેવડો બધો નીકળ્યો. આ છે હળ નાનું અહીંયાનું. જો કઠણ ભાવ પડે તો ત્યાં કને રાખીને પછી પાવડો હાલે. આવ્યો છે વાડી આપણે સરસ મજાનો. આપણે ઉતાર્યો આટલી વાર, ખાટલે ચડીને બેઠા, પાણી બાણી પી, બાકીનું જે કામકાજ હશે થોડું ઘણું આપણે કરવા લાગશું. આ કેરમાં આપણે ડુંગળીના બીજ પાક્યા હતા, પાકવા દીધી હતી. મોકરા જો આપણે પાકી ગયા, ઉતારી લીધા. મોકરા આપણે આ રહ્યા પાકી ગયા. જો બીજ પણ દે. જો મારવાડી આવ્યા છે આપણે, પાવડા વાળા ભાઈ આવ્યા છે, જાતે જમવાનું બનાવે. ચાર જણા છે અને લીલી ડુંગળી ટમેટા શાક બનાવ્યું છે. એ મારા પાટી દરબાર જ છે. આપણી લેવલ થતી આવે જો ત્યાં રેહતા આવે, લાહો લાહો કરતા આવે, લેવલ થતું આવે.